નાસ્તા માટે કે સાંજ માટે ગરમા ગરમ ખીચું. ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો આપણે એક પેનમાં 3.5 કપ જેટલું પાણી ઉકળવા માટે મૂકી દઈશું. પાણી ઉકળવા લાગે એટલે આપણે એમાં મીઠું, પાપડ ખારો, સાથે તલ અને સાથે લીલા મરચાંની પેસ્ટ, જીરું ઉમેરી અને આપણે એને 4 મિનિટ જેવું ઉકાળીશું. 4 મિનિટ જેવું ઉકળી જાય એટલે 1 ટીસ્પૂન જેટલો અજમો પણ ઉમેરી દઈશું, તો સાથે જ ઉમેરવાનો છે. અને હવે આપણે એમાં 1 કપ લીલું લસણ, 1 કપ લીલા ધાણા, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી માત્ર લીલા ધાણા ઉમેરવાના, અને 2 કપ ચોખાનો લોટ અને તેલ ઉમેરી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આ રીતે સ્ટીમર મૂકી દઈશું. એના પર જાળીવાળું વાસણ મૂકી અને આ રીતે રોલ વાળી લઈશું. રોલ વાળી ઢાંકી અને પાછું આપણે એને 15 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સ્ટીમ કરીશું. આ રીતે થઈ જાય એટલે બહાર કાઢી એના પીસીસ કરીશું. એના પર શીંગ તેલ અને અથાણાનો મસાલો છાંટી ગરમા ગરમ સર્વ કરો. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.